મિત્ર તેતર નામનું પક્ષી અને તેતર ને બચાવવા માટે એકસો ચાલીસ પરમારો પોતાનું બલિદાન આપ્યું અને એકસો ચાલીસ પરમારોના પાડિયા આજે પણ એ ગામમાં છે તો કોણ હતું આ તેતર અને સુકામ એકસો ચાલીસ પરમારો કપાઈ ગયા અને કહેવાય છે કે મૂડીના માંડવરાય દાદાના મંદિરના ટોચ ઉપર સાંજે જયારે મોર આવે અને પછી જ આરતી કેમ થાય છે તો આવો જાણીએ મૂડીના માંડવરાય દાદાના ઇતિહાસ વિશે

અને અગ્નિ કુંડની ચાર મોટા દેવતાઓએ જવના દાણા નાખ્યા અને તેજ ઘડીએ એક પછી એક એમ ચાર વીરો પ્રગટ થયા પહેલો વીર સોડે કડાય શોભતો અને તેજસ્વી નીકળ્યો તે સોલંકી કહેવાયો અને બીજો ચારેય ભૂજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો એ ચૌહાણ કહેવાયો અને ત્રીજો હવન કુંડમાંથી નીકળ્યો એ પઢિયાર કહેવાયો અને કહેવાય છે કે આ ત્રણેય વીર હાથ જોડી અને આગના માગતા માગતા નીકળ્યા

અને આ સોઢાજી પરમાર પોતે ઉપરપુર તાલુકાના ધણી હતા અને એક વખત નબળી દશામાં ઉમરકોટ એમના હાથમાંથી છૂટી ગયું અને થર પાર ગઢ રહ્યું થર પાર ગઢનું રાજ એટલે તો રેતીના રણનું રાજ ધણીને રીધી સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કંઈ નહીં માલધારી રાજા માલ ચારી અને પોતાનું ગુજરાન ચલાવતા અને રયતોની સાથે સાથે રહી અને જીવોની રક્ષા કરતા બાપુ રતનજી તો પરલોક સીધાવી ગયેલ પણ માં જોમબાઈ હજુ બેઠા હતા અને મામબાઈ ને ચાર દીકરા હતા અખોજી અશોજી લખધીરજી અને મુંજોજી ચારે ના મોટા ભક્ત હતા હવે એક વાર ચૌદસો ચમોતેર ની અંદર પાર્કર માં કાળો દુકાળ પડ્યો માલધારી ના ઢોર ટપો ટપ મરવા લાગ્યા ત્યારે બે હજાર સોઢા પરમારો પોતાના ઢોર લઈને દુકાળ ઉતારવા માટે સોરાઠ માં ચાલી નીકળવા તૈયાર થયા ત્યારે ચારેય ભાઈઓને ચિંતા થઈ કે પારકા મલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે ત્યારે અખોજી બોલ્યા કે ભાઈ લખદીર તું અને મુંજોજી સાથે જાઓ અને અસોજી અને હું અહીંયા રહીશું અને પછી તો લખધીરજી અને મુંજોજી પોતાની કોડી લઈ બે હજાર પરમારો સાથે પરદેશ જવા માટે નીકળે છે ત્યારે મા જોમભાઈ બોલ્યા કે દીકરા પરદેશમાં તમને મા ક્યાંથી મળશે તો ચાલો ને હું પણ સાથે આવું અને પછી તો માં જોમભાઈ રથમાં બેઠા અને પરમારો માલ ડોરને લઈને રથની સાથે સાથે બધા ચાલે છે પણ લગદીરજીને એક નિયમ હતો કે રોજ પોતાના ઈષ્ટદેવ માંડવરાય દાદાના દર્શન કરે અને પછી જ અન્ન પાણી લેતા અને આ માંડવરાય દાદાની મૂર્તિ પાર્કરના પીલું ગામમાં હતી પછી તો જે ગામમાં જતા જતા સવાર પડે ત્યાંથી લગદીરજી કોડી પાછી લઈ જાય અને પીલું ગામમાં આવીને દર્શન કરે પછી જ અન્ન આરોગ્ય આમ રોજ સવારે અલગ અલગ ગામમાંથી કોડી પાછી લાવે દર્શન કરે અને અનઆરોગ્ય પણ જેમ જેમ દૂર જતા ગયા એમ એમ પીલું ગામ પહોંચવામાં મોડું થવા લાગ્યું અને પછી તો એક દિવસ બે દિવસ એમ દિવસના ઉપવાસ થવા લાગ્યા પછી એક રાત્રે લક્ષ્મીજીના સપનામાં ઈષ્ટદેવ આવ્યા અને માંડવરા દાદા બોલ્યા કે બેટા કાલે સવારે તને એક ગાય મળશે તને દેખતા એ ગાય પોતાનો એક પગ ઊંચો કરે ત્યાં જમીન ખોદજે અને એ જગ્યાથી એક મૂર્તિ નીકળશે અને એ પ્રતિમાના દર્શન કરી પછી તું જમજી અને એ મૂર્તિને રથમાં બેસાડીને લઈ જજો અને જ્યાં રથ ઉભો રહે ને અને આગળ ચાલે પણ નહીં ત્યાં તમે મુકામ કરજો અને તમારું ગામ બાંધજો જા દીકરા તારો વિજય થશે પછી તો બીજો દિવસ થયો અને માંડવરાય દાદાની વાત સાચી પડી પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી અને એ જગ્યાએ ખોદકામ કરતા મૂર્તિ મળી આવી પછી તો જોમબાયા માંડવરાય દાદાની મૂર્તિને ખોળામાં લઈને રથમાં બેસ્યા અને આગળ ચાલતા થાય છે ચાલતા ચાલતા એક દિવસ એક પ્રદેશમાં નાની નદી અને નદીની વચ રથ ઊભો રહ્યો ઘણા માણસોએ રથ ખેંચવાની કોશિશ કરી પણ રથ હલ્યો નહીં પછી લગધીરજીએ માંડવરાય દાદાની મૂર્તિ સામે હાથ જોડીને કહ્યું કે હે ઠાકર તે દિવસે તમે સપનામાં કહેલું કે જ્યાં રથ ઊભો રહે ત્યાં મારે ગામ બાંધવું અને ત્યાં રહેવું પણ આ તો નદીની વચ્ચોવચ કઈ રીતે ગામ બાંધું હે દાદા સામે કાંઠે પધારો હું ત્યાં આપણી સ્થાપના કરું આટલું બોલીને લગદીરજીએ રથમાં હાથ મૂક્યો ત્યાં તો રથ ચાલવા લાગ્યો અને સામે કાંઠે જઈને ઉચાળા મૂક્યા નાના નાના ચૂંપડા બાંધ્યા અને નિર્જર ભૂમિની અંદર પરમારોની ભેંસો ગાયો બકરા અને ઊંટો ચરવા લાગ્યા પણ પારકી ભૂમિના ધણીની રજા વિના કેમ રહેવાય પરમારનો દીકરો અને વડી પ્રભુનો સેવક પછી લગદીરજીએ તપાસ કરી અને ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો આ મલક છે પછી લગદીરજી રાજાની ડેલીએ આવ્યા ત્યાં તો રાજા વિસળદેવ ચોપાટ રમે છે ત્યાં જઈ લગદીરજીએ વિસળદેવને રામ કર્યા અને રાજાને આ લગદીરજી સાથે જાણે જૂનો નાતો હોય એવી રીતે રાજાએ કહ્યું કે આવો ચોપાટ રમીએ જેવી મરજી કહી બંને સાથે ચોપાટ રમે છે પછી તો સાંજ પડી એટલે દેવે ઓળખાણ પૂછી લગદીરજીએ બધી વાત કરી કે દુકાળ ઉતારવા આવ્યા છીએ રજા આપો તો માલ ધોર ચારીએ ત્યારે દેવ બોલ્યા આ જમીન તો ઉજ્જડ છે તમે પચાવી પાડી હોય ને તો પણ ચાલો પણ તમે નીતિ ન ચૂક્યા તેથી આખી એ ધરતી તમને સોંપું છું સુખેથી ગામ બાંધો પણ મારી એક શરત છે તમારે રોજે રોજ અહીં ચોપાટ રમવા આવવું પડશે પછી તો લગદીરજી આ શરત મંજૂર કરી અને પછી પોતાના પડાવ તરફ હાલતા થયા હવે થોડા સમય પછી વિસળદેવની રાણીને એની દાસી કહે છે કે મારી સાંભળ્યું કઈ બોલો રાજપૂત પરમાર રોજ મહારાજ જોડે ચોપાટ રમવા આવે છે ને એ સિંધમાંથી આવે છે એને એક જુવાન બેન છે અને મારા મહારાજાને એની સાથે વિવાહ કરવા છે એટલે તેમને જમીન કાઢી આપી છે આવી વાત સાંભળીને રાણી હોળા હોળ વ્યાપી ગઈ કે નક્કી મારી સોતન આવશે અને રાણીનું પિયર સાયલે હતું અને એના જાતના રાજપૂત હતા પછી તો પોતાના ભાઈ ભત્રીજાઓને બોલાવ્યા અને કહેવા લાગી કે જો મારી સોતન આવશે ને તો મારું ચલણ મટી જશે અને તમને જે વઢવાણમાંથી ઊભે ગળે ખાવ છો ને એ નહીં મળે માટે મારા ભાઈઓ જાઓ એ કાળમુખા રાજપૂતના લબાચા વેખી નાખો અને મારી મારીને પાછા પાર્કરનો રસ્તો પકડાવો ભલે કહી અને ચાયલાના ચબાડો તો હાલતા થયા હવે કઈ રીતે પરમાર સાથે કજિયો કરવો તે વિચારતા હતા ત્યાં તો એક તેતર જોયું અને આ નાનકડા પક્ષીની એક પાંખ કાપી અને કાયલ કર્યું પછી તે ફરતા કેરી અને રાડા રાડ કરતા પાછળ દોડી અને પરમારોના પડાવ તરફ હાકી મૂક્યું ચીસો પાડતું તેતર પડાવમાં દોડ્યું અને બરોબર માંડવરા દાદાના બાજુટની નીચે સંતાઈ ગયું માં આ કિકિયારી સાંભળી અને બહાર આવ્યા અને એમને જોયું તો તેતરના શરીર ઉપર લોહી ટપકતું હતું એટલે તેમણે હળવે હાથે તેતરને ચાલીને લોહીથી તરબોળ આ પંખીને પંપાડવા લાગ્યા અને થર થર તૃતતા તેતરને કહેવા લાગ્યા બીમા મારા બાપ હવે તને કોની બીખ છે આ રાજપૂતાણીનો ખોળો છે હવે તને કોઈ નહીં મારી શકે ત્યાં તો ચબાડોનું ટોળું આવી ચડ્યું અને લાવો મારો શિકાર કોના છે આ ઉચાડા ત્યાં તો બધા પરમારો બહાર નીકળ્યા શું થયું એમ પૂછવા લાગ્યા લાવો મારો શિકાર એક તો ચોરી અને માથે સીન ચોરી ત્યાં તો ચાપે ચોંબાઈમાં દેખાણા અને ગોદમાં તેતર છે પછી તો રાજપુતાણીએ રૂઆબ બભેર પૂછ્યું કે શું છે ભાઈ હા એ જ તેતર જે તમારા હાથમાં છે એ જ તેતર લાવો અમને પાછું જોઈએ તેતર તો પાછું નહીં અપાય એ અમારું શરણાગત છે અમારાથી પાછું કેમ અપાય રાજપૂતના શરણે જે આવે ને એની કોઈની તાકાત નથી કે પાછું માગી શકીએ પછી ચબાડો કહેવા લાગ્યા કે અમે તમારા ઉચાળા અહીંથી પરાવીશું જોમબાઈએ કહ્યું કે સીધ કાળા ઝેર વાવો છો પરદેશીઓને સુકામ હેરાન કરો છો અને ચબાડોને તો કજીયો જ કરવો હતો સામ સામે શમશે ખેંચાણી અને આવો મામલો દેખી માતા ભાઈએ જુવાન બેટા મુંજોજીને ને સાદ કર્યો કે બેટા એક ચકલું તો પણ આપણું શરણાગથો આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી અને ભલે માં કહી મુંજોજી તલવાર લઈ અને ઉઠ્યા અને બોલ્યા કે હું તો પરમારના પેટે ધાવ્યો છું મેરું પહાડ ડગમગે ગિરનાર પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે અને માં જુએ છે ને બેટો યુદ્ધ કરે છે આવું કાળું ધીંગાણું મંડાઈ ગયું

તેજ દીવસે પતાવી દેવાનું કાવતરું રચેલું સાંજ પડે પહેલા વિશ્વદેવને રાણીએ બોલાવ્યા અને કહ્યું કે હવે અહીંયા બેસો રાજા બોલ્યા પણ મહેમાન એકલા બેઠા છે અરે મહેમાનને એકલા નહીં રાખું હમણાં જ એના ભાઈઓની હારે જમપુરીનો મારક પકડાવી દઈશ રાણી તમે આ શું બોલો છો ઠીક બોલું છું તમારે એની બેન સાથે પરણવું છે કા પણ આજ તો મારા ભાઈઓએ તમામ રાજપૂતોને જામપુરીમાં પહોંચતા કર્યા હશે વિષાવદરે બધો ભેદ સમજ્યા અને દોડતા દોડતા ડેલીયા આવ્યા અને લગદીરજીને કહે છે કે ભાઈ લગદીર તારે માથે આપો જ છે ફરી અહીંયા ક્યારે આવીશમાં છટ દઈને લગદીરજી ખોડી ઉપર પલાણ્યા અને કોડી લઈ પોતાના મુકામ ઉપર આવીને જુએ છે તો એમની માં મુંજોજીના સબનું માથું ખોળામાં લઈને બેઠા હતા એક તેતરને કારણે મુંજો મરે એ વાત સાંભળી લગધીરજીની સાતી સવા વેત ઊંચી ચડી અને માને કહે છે કે માં આજ રોવાનું ન હોય આજ તો મંગળ ગાવાનો દિવસ છે આવું મોત તો તારા ચારે દીકરા માટે માંગજે મારી માં પછી તો રડતે હૃદય બોલ્યા બેટા તારા બાપુ સ્વર્ગે ગયા ને ત્યારે મુંજો મારા પેટમાં હતો એટલે મારાથી એમની સંગતે જવાનું નહીં આજ તારા બાપની અને મારી વચ્ચે વીસ વીસ વર્ષનું છેટું પડી ગયું હવે તો મુંજાને સથવારે મને રાજીથી જવા દે અને માતાજી દીકરાનું સબ લઈને સતી થયા આજ પણ એ જગ્યાએ જોંબાઈ માનો પાળિયો છે અને આજ પણ જે બાઈને તાવણ ન આવતું હોય એ પોતાનું બ્લાઉજ આ પાળિયાને અડાડી આવે તો તાવણની છેડો ફૂટે એવી લોકવાયકા છે પછી માને અને ભાઈને સ્વર્ગે વળાવીને લગદીરજીએ એ જગ્યા ઉપર ગામ બાંધ્યું અને એક રબા રણ રોજ દૂધ આપી જતા એને લગદીરજીએ બહેન કરેલા અને એનું નામ મૂડી હતું અને મૂડીની આ મમતાથી પરમારોએ આ ગામનું નામ મૂડી રાખ્યું અને પછી તો ત્યાં મૂડીમાં માંડવરાય દાદાની સ્થાપના કરી આજે માંડવરાય દાદાનું મૂડીમાં બહુ મોટું મંદિર આવેલું છે અને કહેવાય છે કે મૂડીના માંડવરાય દાદાના મંદિરના ટોચ ઉપર જ્યારે મોર આવે અને ટહુકો કરે એ પછી જ આરતી થાય છે તો મિત્રો આ હતો મૂડીના માંડવરાય દાદાનો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતી એને સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ